તો વાત કરીએ મોરબીની, તો મોરબીના નવા સાદુળકા ગામ નજીક મૃતદેહ મળી આવ્યા છે, જ્યાં મચ્છુ થ્રીના જે નદી છે, મચ્છુ થ્રી નદીના કે તેના પટમાં જે નાવા પડ્યા હતા યુવકો, ત્યારે તેઓ ડૂબી ગયા હતા. ત્યારે પાણીમાં ડૂબેલા ત્રણ યુવકોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યાં વીસ કલાકની મહેનતને અંતે જે ત્રણ મૃતદેહ મળી આવ્યા છે, ત્યારે એનડીઆરએફ દ્વારા જે મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવ્યા.
અ, કાલે અ, સાડા અગિયારની આસપાસ અ, સાદુળકા ગામ છે જે જૂના, ત્યાં મચ્છુ નદી ત્રણ ડેમમાં નીચાણવાળા વિસ્તારમાં ત્રણ બાળકો ડૂબી ગયેલા એવો ફાયર કંટ્રોલ રૂમમાં કોલ આવેલો હતો. તુરંત અમે અમારી રેસ્ક્યુ ટીમ રવાના કરેલી હતી. અ, સ્થળ પર જતાં વિસ્તાર બહુ મોટો જણાતા અમે અમારી બે રેસ્ક્યુ બોટ પણ સાથે સાથે રવાના કરી હતી અને જે મોરબીનો સમગ્ર સ્ટાફ અહીં હાજર હતો. અ, બીજું મદદ એવી લાગી કે અમને હજી પણ જરૂર છે તો rajkot ફાયર બ્રિગેડને પણ આપણે મદદ માટે બોલાવેલું હતું.
હવે સંપૂર્ણ રેસ્ક્યુ તો આપણે પૂરું કર્યું છે, પણ ઘણી બધી તકલીફ પડી. સાડા અગિયાર વાગે કાલે જે બાળકો ડૂબી ગયા એના અનુસંધાને મોરબીની ટીમ, ફાયર ટીમ, rajkotની ટીમ બોલાવવી પડી. પછી પાણીનો ફ્લો જોતા અને એટલું બધું વિશાળ ઊંડાઈ જોતા કે એમ છું કે હજી કદાચ નહીં મેળ પડે એમ, એના માટે થઈને પછી આપણે એનડીઆરએફ, એસડીઆરએફ એને પણ બોલાવવી પડી અને એ પણ આવી ગયા. બધા થઈને લગભગ સાઠ પાસઠ માણસો હતા. કાલે તરવૈયાઓ પણ આવ્યા હતા, આપણે ટીમડીથી બોલાવ્યા હતા. પણ પાણી એટલી બધી ઊંડું હતું ને કે તરવૈયા માંડ માંડ પગ પોગે ત્યાં અને કાનમાં દબાણ થતું હતું એટલે એ નીકળી જતા હતા. પણ રાતે પણ આપણે કામગીરી બધી શરૂ રાખી છે, લાઇટ કરી, વ્યવસ્થા કરી અને જે બાકી રહ્યા હતા એને પણ આપણે બોલાવીને કામગીરી શરૂ કરાવી. તો વહેલી સવારે આપણને એક બોડી મળી.
અ, કાલે.